જય શ્રી કૃષ્ણ. આજે આપણે ladva બનાવીશું. અમુક એને ચુરમા ના લાડુ પણ કહેતા હોય છે, જે બહુ ઇઝી અને ફટાફટ અને હેલ્ધી છે. ગોળના બનાવીશું એટલા માટે. તો સૌથી પહેલાં આપણે તેલ કાઢી અને સાઈડમાં આમ ગરમ કરવા રાખી દઈએ. અધરવાઇઝ તમે થોડીક વાર પછી પણ મૂકી શકો છો. હવે લોટ બાંધી દઈશું પહેલાં. તો મેં જાડો લોટ ભાખરી માટે જે યુઝ થાય છે એ લોટ મેં લીધો છે, ત્રણ વાટકી જેટલો. આવી રીતનો જે કરકરો લોટ આવે છે ladva માટેનો એ લીધો છે મેં. હવે એમાં તેલ એડ કરીશું. તમે ઘી પણ એડ કરી શકો છો મોવણ માટે. મેં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. તમને લાગે કે તમારે હજુ એડ કરવું છે તો તમે પાછળથી એકાદ ચમચી વધારે એડ કરી શકો છો. તેલની જગ્યાએ ઘી પણ એડ કરી શકો છો. અને આપણે નવ સેકા ગરમ પાણીથી લોટ બાંધવાનો છે. મેં ફરી પણ એક ચમચી એડ કર્યું છે તેલ. અને તેલ એડ કર્યા પછી બે હાથથી આપણે આ રીતે લોટને કરી દેવાનો છે. સાઈડમાં મેં ગરમ પાણી પણ કરવા મૂકી દીધું છે. આપણે ગરમ પાણીથી લોટ બાંધવાનો છે એટલા માટે. અને લોટ આપણો એકદમ કઠણ રાખવાનો છે. હવે ધીમે ધીમે આપણે, મેં હજુ પણ એક ચમચી એડ કર્યું છે તેલ. અને ધીમે ધીમે આપણે પાણી લઈશું અને લોટ બાંધીશું. થોડું થોડું પાણી જ એડ કરવાનું છે, because આપણે આ ઢીલો લોટ નથી બાંધવાનો, સોફ્ટ એવો. આપણે એને હાર્ડ જ રાખવાનો છે, કઠણ. તો આ રીતનો આપણે લોટ રાખવાનો છે. હવે આપણે આના મુઠિયા વાળી લઈશું. ટ્રેડિશનલ જે રીત આવે છે એમાં મુઠિયા જ વાળવામાં આવે છે. તમે એનો કોઈ પણ શેપ આપી શકો કે જલ્દી ફટાફટ તળાઈ જાય એવી રીતે. તો તમે આ રીતના બધા જ મુઠિયા વાળીને રેડી કરી શકો છો.
અને અમુક લોકો જે હોય છે જે અત્યારે આની ભાખરી બનાવે છે અને ભાખરીને શેકી લે છે અને શેક્યા પછી એને ક્રશ કરી દે છે, તો તમે એ રીતે પણ કરી શકો છો. બટ આપણે જે ઓરિજિનલ રીત હોય છે લાડવા બનાવવાની એ રીતે જ બનાવીશું. આને તેલમાં તળી અને પછી આપણે એને ક્રશ કરીશું. તમે કોઈ પણ આ રીતનો લાઈક આવી રીતે રાઉન્ડ આપી અને આ રીતનો પણ કોઈ પણ શેપ આપી શકો છો. આ રીતે આપણે બધા જ મુઠિયા બનાવીને રેડી કરી દીધા છે. મેં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. મુઠિયા આપણે એમાંની અંદર એડ કરી દઈશું અને એકદમ લો ફ્લેમ પર જ કરવાના છે આપણે આને. અને સરસ એવા બ્રાઉન કલરના ના થઈ જાય ત્યાં સુધી આપણે એને તળાવા દઈશું. એકદમ ક્રિસ્પી બહારનું પણ અને અંદરથી પણ સરસ શેકાઈ ના જાય ત્યાં સુધી. લો ફ્લેમ નથી કરવાની. સરસ રીતે એને તળાતા એટલીસ્ટ બાર પંદર મિનિટ જેટલું થશે, તો એને લો ફ્લેમ પર થવા દેજો. અને આવી રીતના બબલ્સને એવું આવવા લાગે એટલે આપણે એને થોડાક હલાવી દઈશું અને ઉપર નીચે કરી અને એને સરસ રીતે આપણે તળી દઈશું. એમાં ક્રેક્સને એવું પણ આવી રહ્યું છે, એટલે ધીમે ધીમે આપણા તળાવા લાગ્યા છે. એટલે ઉપર નીચે કરી અને સરસ રીતે આપણે તળી દઈશું. એટલે આપણા સરસ રીતના તળાઈ ગયા છે. તો હવે આપણે એને નિતારી અને બહાર કાઢી દઈશું. એને આપણે ઠંડા થવા દેવાના છે.
હવે આપણે મુઠિયાને તોડી દઈશું જેથી જલ્દી અને ફટાફટ ઠંડા થાય એટલા માટે. અને એકદમ ઠંડા થઈ જાય પછી જ આપણે એને ક્રશ કરવાના છે. આ રીતના એકદમ આપણા ક્રિસ્પી મુઠિયા તૈયાર થઈ ગયા છે. આ મેં કટકા એટલે કરે છે કે આપણે ફટાફટ ઠંડા થઈ જાય અને ઠંડા થઈ જાય છે પછી આ તમે મિક્સરમાં, અધરવાઇઝ તમે ખાંડ ખાયણી જે આવે છે એનાથી પણ તમે એને ક્રશ કરી શકો છો. મિક્સરમાં આપણને વધારે ઇઝી પડશે અને ફટાફટ થઈ પણ જશે. આ રીતનું આપણે કરી દેવાનું છે અને આપણે એને ચાળી લેવાનું છે. આ ચાયણીમાં મારે થોડીક વાર લાગી હતી, તો તમે ચોખાનો જે ચાયણો આવે છે કે એવી રીતનો, તો એ તમે લઈ લેજો, જેથી ફટાફટ એક સરખું આપણે માપ આવી જાય એના. હવે આપણે ઘી મૂકીશું થોડુંક અને એની અંદર ડ્રાયફ્રૂટ્સ આપણે જે તમને જે ભાવતા હોય તમે એની અંદર એડ કરી શકો છો. તો કાજુ બદામ પિસ્તા મેં એડ કર્યા છે અને દ્રાક્ષ. તો આપણે બધી જ વસ્તુને થોડુંક સાતળી લઈશું થોડાક ઘીમાં અને પછી આપણે એને બહાર કાઢી દઈશું. તમે લાડવાની અંદર ઘણી બધી વસ્તુ એડ કરી શકો છો, જેમ કે આવી રીતના ડ્રાય ફ્રૂટ્સ, પછી ઇલાયચીનો પાવડર એડ કરી શકો છો, જાયફળનો પાવડર એડ કરી શકો છો. બટ મારા ઘરે મારા છોકરાને નથી ભાવતું, ડ્રાયફ્રૂટ્સ પણ નથી એડ કરવા દેતો કે બીજી કોઈ વસ્તુ, તો મેં પછી પાછળથી એડ કરી છે, બટ એનામાં નથી એડ કરી. તો તમને જાયફળનો પાવડર, ઇલાયચીનો પાવડર અને ડ્રાય ફ્રૂટ્સ તમે આની અંદર એડ કરીને પછી લાડવા બનાવી શકો છો અને લાસ્ટમાં તમારે ઉપર ખસખસ પણ એડ તમે કરી શકો છો. અત્યારે મેં ઘી લીધું છે અને ઘીની અંદર મેં ગોળ લીધો છે.
ત્રણ વાટકી જેટલો આપણે લોટ લીધો હતો, તો એની સામે તમારે એકથી દોઢ વાટકી જેટલો તમારે ગોળ લેવાનો છે. તમારો ગોળ દેશી હોય તો વધારે ગળ્યો હશે તો તમારે એ રીતે લેવાનો છે અને ગળ્યું તમે જે રીતે ખાતા હોય એ રીતે તમારે લઈ લેવાનું છે. હવે વધારે આપણે ગોળને નથી શેકવાનો, ગોળ પીગળી જાય એટલે તરત જ એને આપણે લઈ લેવાનો છે અને ગરમ મિક્સર જ આપણે લાડવાનું જે મિક્સર કર્યું હતું ક્રશ કરીને એની અંદર એડ કરી દેવાનું છે. ચમચાની મદદથી જ તમારે પહેલાં એને મિક્સ કરવાનું છે, બહુ ગરમ છે એટલા માટે. અને પછી તમે હાથથી એના લાડવા વાળી શકો છો. મેં ઘીનો ઉપયોગ થોડોક વધારે કર્યો છે, તમે થોડોક ઓછો પણ કરી શકો છો અને ગળ્યું તમને જે રીતે ભાવે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. બહુ ઇઝી માપ છે, તમે ફટાફટ બનાવી શકો છો અને કોઈ પણ બનાવી શકે એ રીતનું. મેં ત્રણ વાટકી લોટ લીધો તો સામે દોઢ વાટકી ગોળ લીધો છે. તમે એ જ પ્રમાણે તમે વધારી શકો છો. ત્રણની જગ્યાએ તમે છ વાટકી લોટ લો તો તમારે બે વાટકી ગોળ લેવાનો છે એવી રીતે. પછી તમને ગળ્યું જે રીતે ભાવે એ પ્રમાણે. અને આપણે આ રીતે આપણે બધા જ લાડવા વાળી દઈશું. અને ઉપર તમે ખસખસ એડ કરી શકો છો. જ્યારે આપણે ગોળનું મિશ્રણ એડ કર્યું એ જ એના પહેલાં જ તમારે જાયફળ પાવડર, ઇલાયચીનો પાવડર અને ડ્રાયફ્રૂટ્સ એડ કરી દેવાના છે. મેં એમાં કંઈ જ એડ નથી કર્યું, મને આ જ રીતના ભાવે છે એટલા માટે તમે બધી જ વસ્તુ એડ કરવા કરી શકો છો. અને આપણા લાડવા બનીને એકદમ રેડી છે. Thank you for watching. મારા છોકરાને આ જ રીતના ભાવે છે એટલે હું આ રીતના બનાવું છું ગોળના, જે સારા હેલ્ધી પણ છે.